પ્રાપ્ત માહિતી મુજબ, કારખાનામાં લાગેલી આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે ત્યાં કામ કરતા કર્મચારીઓ ફસાઈ ગયા હતા. આગની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી તે પહેલાં જ સ્થાનિક લોકોએ માનવતાનો દાખલો આપતા આગમાં દાઝી ગયેલા પાંચથી વધુ લોકોને રેસ્ક્યુ કરી નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. આગની ગંભીરતા જોતા સુરત ફાયર વિભાગની આઠથી વધુ ફાઇટર વધુ ફાયર ફાઇટર ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાંબી મહેનત બાદ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગ લાગવાના કારણો, કારખાનામાં ભારે નુકસાન થયાનું અનુમાન છે. હાલ આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ અને ફાયર વિભાગ દ્વારા સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. Story report by Bhavesh Trivedi, Surat.
मेरा नाम सुधा विश्वकर्मा है। मेरे हस्बैंड है ललित विश्वकर्मा। माल काट रहे थे, उसमें ब्लास्ट हुआ तो ये सब हो गया और गोडाउन में आग लग गई।
कितने बजे की घटना है और कौन सी गोडाउन है?
एक ये प्लास्टिक है, आठ बजे काम पे आए और वहीं पे ब्लास्ट हो गया। और वो उधना तीन नंबर।
कहाँ पे काम पे गए थे? किस चीज़ का कंपनी है?
प्लास्टिक का।
क्या बनता है उसमें?
दाने बनते हैं।
ब्लास्ट कैसे हुई?
अब ब्लास्ट मुझे पता नहीं है सर, अभी ये लोग को पता है। हम लोग नीचे, हाँ, हम वही काम कर रहे थे, पर हम लोग नीचे के हिस्से में थे।
आप भी वही काम कर रहे थे? हाँ।
ये लोग ऊपर माल काट रहे थे।
कितने जन काम करते कंपनी में?
कंपनी में तो बहुत सारे करते, पर कटिंग यही पाँच छः ही कर रहे थे। एक ही प्लास्टिक है मुझे पता है, बाकी नहीं।
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.